આ આપણું લાસ્ટ પ્રોજેક્ટ છે 61 લાખવાળું. બાકી અમે પોતે નહીં આપવાના, કેમ કે આ 80 લાખનું મકાન છે.
અત્યાર સુધીનો સૌથી મોંઘો બંગલો છે 5 કરોડનો. ચલો જોઈએ. મજામાં ભાઈ?
બસ મજામાં પ્રતિકભાઈ.
હા હા
આપણું બંગલો 5 કરોડ નથી, ફક્ત 61 લાખનું છે.
61 લાખનો?
હા, એ પણ ખર્ચા સાથે.
પણ એલિવેશન ને બધું જોઉં છું તો લાગે છે 5 કરોડનો હશે યાર.
એ તમને ગૃહમાં જ આપી શકે ફક્ત.
અને આવું પાર્કિંગ કોણ આપે?
બધું બધું ગ્રાઉન્ડ પ્લસ 2 બાંધકામ આવશે, 3 BHK parking સાથે.
પાર્કિંગ, બે ગાડીઓ પાર્ક થાય એટલું મોટું પાર્કિંગ છે.
આરામથી વિશાળ પાર્કિંગ છે, હા.
અને પાછળની બાજુ બેડરૂમ મળી જશે.
બેડરૂમ આવી જશે.
ફર્સ્ટ ફ્લોર ઉપર શું મળવાનું છે?
તમારું એક મોટો હોલ આવી જશે અને તમારું કિચન એરિયા આવી જશે.
Separate kitchen?
Separate આવશે. સેપરેટ એટલે કહું છું કે બીજી જગ્યાએ શું હોય કે હોલમાં તમારું કિચન આવી જાય એક નાનું. આપણું સેપરેટ છે, એ પણ સ્પેશિયસ વિથ બાલ્કની. મોટી સાઈઝની.
ઓકે, અને સેકન્ડ ફ્લોર ઉપર બે બેડરૂમ.
બે bedroom.
Master bedroom.
Master bedroom balcony સાથે.
ટોટલ 147 બંગલોનો પ્રોજેક્ટ છે આખો. અને કેટલા બાકી છે એમાંથી?
32 જ બાકી છે ફક્ત.
21,000 રૂપિયા તમે ટોકન આપીને બુક કરાવી લેવાનું, બરાબર?
હા, ચાલશે ને.
આજે જ કોન્ટેક્ટ કરી લો ગૃહમ પેલેસનો અને પેલેસ જેવા તમને બંગલો મળશે, એકચ્યુઅલ બંગલો 3 BHK. Location શું છે આપણું?
સુરતમાં ડિંડોલી વિસ્તારમાં. આ આપણું લાસ્ટ પ્રોજેક્ટ છે 61 લાખવાળું. બાકી અમે પોતે નહીં આપવાના, કેમ કે આ 80 લાખનું મકાન છે.
મોકો છે, કોળીઓ મોઢામાં મૂકી જ દેજો મારા વાલા, મોજ કરો.